અરે સર, એવું કોઈ કીધું? દુપટ્ટા એક એવી વસ્તુ છે ને જે ત્રણસો પાસઠ દિવસ ચાલતું હોય છે, આના અંદર કોઈ જ રિસ્ક નથી. હવે તમે વિચારતા હશો ને કે કેમ આના અંદર રિસ્ક નથી? તો સર, એ વસ્તુ છે અને દુપટ્ટાના અંદર બહુ જ ઓછા લોકો છે જે વેચાણ કરતા હોય છે દુપટ્ટાનું, એટલા માટે આ જે છે કોમ્પિટિટર. અને તમે દુપટ્ટો જુઓ છો કે કેટલો સરસ આખો દુપટ્ટો રહેવાનો છે. અઢી મીટરનો આખો આ દુપટ્ટો છે અને બ્રોડનેસ પણ તમે જોઈ શકો. પાછળની સાઈડ તમને બ્લેન્ક મળશે અને આગળની સાઈડ બહુ જ વધારે સરસ પ્રિન્ટ છે. ડિજિટલ પ્રિન્ટ કોઈ પણ દિવસ ફેડ પણ નહીં થાય. અને આ છે છે ને પૂજા વગેરેના અંદર પણ બહુ જ વધારે ચાલતા હોય છે અને આના અંદર બધાથી વધારે પ્રોફિટ છે. લિટરલી કેટલું સરસ આનો લુક લાગે છે કે એમ જ લાગે છે કે હું સાડી વેર કરી છે અને સાડીના ઉપર બ્રોચ છે, એ ટાઈપનો આ દુપટ્ટો આવશે. અને અંદર તમને અલગ અલગ ટાઈપના બુટ્ટા પેટર્ન પણ જોવા મળી જશે.
મેમ, હમણાં તો લગન સિઝન ચાલી રહી છે, તો હમણાં તો દુપટ્ટા ચાલશે જ નહીં ને?
હા, અરે સર, એવું કોઈ કીધું? દુપટ્ટા એક એવી વસ્તુ છે ને જે ત્રણસો પાસઠ દિવસ ચાલતું હોય છે. આને તમે સાડીના સાથે પણ મૂકી શકશો અને સાડીના વગર જો તમને ઓનલી દુપટ્ટાનો બિઝનેસ કરવો હોય એ પણ તમે કરી શકશો અને મંથલી તમે પંદરથી વીસ હજાર કમાઈ શકશો ઇઝીલી. અને આ એક વસ્તુ છે ને એક ઝીરો રિસ્ક બિઝનેસ છે, આના અંદર કોઈ જ રિસ્ક નથી. હવે તમે વિચારતા હશો ને કે કેમ આના અંદર રિસ્ક નથી? તો સર, એ વસ્તુ છે કે કારણ કે આ વસ્તુ એવી છે જે ત્રણસો પાસઠ દિવસ ચાલશે. હવે જો રિસ્કમાં હોય, ખબર, તમે એકદમ હેવી સાડી લઈ લો અને પછી લગ્ન સિઝન પતી જાય તો હેવી સાડીનું વેચાણ ઘણું ઓછું થઈ જતું હોય છે, એમ ટેન પર્સન્ટ ટ્વેન્ટી પર્સન્ટ એટલું વેચાણ થતું હોય છે, રાઈટ? બટ આ એક વસ્તુ એવી છે ને જે ત્રણસો પાસઠ દિવસ ચાલતી હોય છે. તમે જોયું હશે કે છોકરી જ્યારે પણ ઘરથી બહાર નીકળે ને તે એ ફેસ પર એક સ્કાર્ફ બાંધતી હોય છે. તમે ખાલી એક વસ્તુ વિચારી છે કે એ સ્કાર્ફ કેટલા ટાઈમમાં એ ચેન્જ કરતી હોય છે? હું છોકરી છું તો મને આરામથી ખબર છે કે અમે દસથી પંદર દિવસના અંદર એક નવો સ્કાર્ફ લઈ આવતા હોય છે. તો એ વસ્તુ તમે વિચારો કે એ વસ્તુ આપણે કરીશું તો ઓબ્વિયસલી વસ્તુ છે કે પ્રોફિટ થશે. એટલા માટે દુપટ્ટો જે છે ને લોકો ક્વિકલી ચેન્જ કરતા હોય છે, રાઈટ? અને દુપટ્ટાના અંદર બહુ જ ઓછા લોકો છે જે વેચાણ કરતા હોય છે દુપટ્ટાનું, એટલા માટે આ જે છે કોમ્પિટિટર વગરનો બિઝનેસ છે, આના અંદર કોઈ કોમ્પિટિશન નથી અને ઝીરો રિસ્ક બિઝનેસ એટલા જ માટે કહેવામાં આવતો હોય છે દુપટ્ટાનો. બાકી વેરાયટીઝની વાત કરું તો વેરાયટીઝ જો તમને વધારે લેવી હોય તો ખાલી ને ખાલી આવજો તમે અજમેરા ફેશન, કારણ કે અહીંયા તમને દુપટ્ટાની એટલી બધી વેરાયટીઝ મળશે ને કે કોઈ દિવસ તમે પણ નહીં જોઈ હોય, એટલી બધી આપણા પાસે વેરાયટીઝ અવેલેબલ છે. અને બાકી આખું તમે જોઈ શકો કાઉન્ટર ઉપર કે તમને અહીંયા દુપટ્ટા ને દુપટ્ટા જ બધું જોવા મળશે. અને બાકી દુપટ્ટાની વાત કરું તો હું તમને સેમ્પલ્સ પણ બતાવું કે કયા ટાઈપનો દુપટ્ટા રહેશે. એક જ બંડલના અંદર તમને અલગ અલગ ડિફરન્ટ ડિફરન્ટ કાઇન્ડ ઓફ ડિઝાઇન્સના દુપટ્ટાના કલેક્શન્સ મળતા હોય છે. અને જેમ કે મેં તમને કીધું ને કે ફેસ પર સ્કાર્ફ બાંધે એ ટાઈપના પણ આપણા પાસે કલેક્શન અવેલેબલ છે. અને આ તમે દુપટ્ટો જુઓ કે કેટલો બ્યુટીફુલ દુપટ્ટો છે. અને અંદર જો તમે કંઈ આવતું હોય ને તમને, જેમ કે સિલાઈ કામ આવતું હોય તો તમે આના ઉપર સ્ટોન લગાવી શકો છો, લેસ લગાવી શકો છો અને આને માર્કેટમાં વેચશો તો આરામથી આ દુપટ્ટો તમે જે છે ને છસો, સાતસો, આઠસો સુધી વેચી શકશો, કારણ કે નવરાત્રીના અંદર પણ લોકો આ ટાઈપના દુપટ્ટા બહુ જ વધારે યુઝ કરતા હોય છે. અને તમે દુપટ્ટો જુઓ છો કે કેટલો સરસ આખો દુપટ્ટો રહેવાનો છે. અઢી મીટરનો આખો આ દુપટ્ટો છે અને બ્રોડનેસ પણ તમે જોઈ શકો કે બ્રોડનેસ નહીં નહીં કરીને પણ દોઢ મીટરની આની બ્રોડનેસ રહેવાની છે. કલર પણ બહુ જ વધારે બ્રાઇટ છે, કોઈ પણ ડ્રેસ ઉપર ચાલશે તે ટાઈપનો કલર રહેવાનો છે. અને આ ટાઈપના દુપટ્ટા હેવીથી હેવી સૂટ પર ચાલતા હોય છે, તો એ ટાઈપના દુપટ્ટા છે. આના અંદર કલર્સ તમને જેટલા જોઈતા હોય, ડિઝાઇન જેટલી જોઈતી હોય એટલી મળી જશે. એક બીજી હું તમને ડિઝાઇન બતાવું જે બહુ જ વધારે પ્યારી છે, બહુ જ વધારે બ્યુટીફુલ છે. આ જુઓ, અને ફેબ્રિકની વાત કરું ને તો ફેબ્રિક પણ બહુ જ વધારે બ્યુટીફુલ છે અને આનો કલર નહીં જાય, આ hundred and ten percent guarantee છે, કારણ કે આ ડિજિટલ પ્રિન્ટ રહેવાની છે. આ તમે જોઈ શકો, પાછળની સાઈડ તમને બ્લેન્ક મળશે અને આગળની સાઈડ બહુ જ વધારે સરસ પ્રિન્ટ છે. ડિજિટલ પ્રિન્ટ કોઈ પણ દિવસ ફેડ પણ નહીં થાય, સેમ એઝ it is તમે જુઓ છો તેવી જ રહેવાની છે. એટલા માટે લોકો આ ટાઈપના કલેક્શન્સ પરચેસ કરવાનું વધારે પ્રિફર કરતા હોય છે. તો આપણા પાસે આ ટાઈપના ડિજિટલ પ્રિન્ટવાળા પણ દુપટ્ટાના કલેક્શન્સ અવેલેબલ છે. અને જો તમને હું એ તમને જેમ કે કીધું ને કે સ્કાર્ફના કલેક્શન સ્કાર્ફના કલેક્શન્સ જોઈતા હોય ને તો એ પણ આપણા પાસે તમને મળી જવાના છે. સ્કાર્ફના કલેક્શન્સના અંદર આપણા પાસે કંઈક આ ટાઈપના સેમ્પલ્સ અવેલેબલ છે. કલર્સ વેરાયટીઝ આના અંદર જેટલી જોઈતી હોય એટલી મળી જશે. અને તમે જોઈ શકો છો કે હંડ્રેડ પર્સન્ટ પ્યોર કોટનનો આ દુપટ્ટો રહેવાનો છે. અને દુપટ્ટાના સ્ટાર્ટિંગ રેન્જની વાત કરી લઉં તો અહીંયા તમને ત્રેવીસ રૂપિયાથી દુપટ્ટાના કલેક્શન્સ જોવા મળશે. હા મિત્રો, કોઈ મજાક નથી, જે પણ છે એ આપણે ક્લિયર કરીએ છીએ કે ત્રેવીસ રૂપિયાથી અહીંયા તમને દુપટ્ટાના કલેક્શન્સ મળી જવાના છે. અને ખાલી બોલવા માટે નથી, અહીંયા તમને દુપટ્ટાના કલેક્શન્સ મળશે પણ ત્રેવીસ રૂપિયાથી. બાકી collections one by one as you can say એકદમ અમેઝિંગ રહેવાના છે. અને જો તમને પૂજા વગેરેના અંદર જોઈતા હોય કે પછી મેરેજ સિઝન માટે જોઈતા હોય, જેમ કે સરનો એ જ ક્વેશ્ચન હતો કે લગ્ન સિઝન છે તો હવે દુપટ્ટા ચાલશે જ નહીં, તો તમે એ ટાઈપના પણ લગ્ન સિઝન માટે પણ કલેક્શન્સ મૂકી શકો, જે હોતા હોય છે આ ટાઈપના ચુંદડીના કલેક્શન. અને આ છે છે ને પૂજા વગેરેના અંદર પણ બહુ જ વધારે ચાલતા હોય છે અને આના અંદર બધાથી વધારે પ્રોફિટ છે લિટરલી. બાકી દુપટ્ટાના કલેક્શનની વાત કરું તો આના અંદર પણ તમને અલગ અલગ કાઇન્ડ ઓફ વેરાયટીઝ મળી જશે. જેમ કે તમે આ જોઈ શકો છો કે સદા સૌભાગ્યવતી ભવોનો આખો દુપટ્ટો મળશે અને આના ઉપર તમને મોતીની લેસ આપી છે, જોર્જેટ બેઝ ફેબ્રિકનો દુપટ્ટો રહેવાનો છે. એકવાર હું તમને આ દુપટ્ટો પણ બતાવી દઉં ઓપન કરીને કે કયા ટાઈપનો છે, તો તમને વધુ ખ્યાલ આવશે. આ જો, એક સરસ એવો આ દુપટ્ટો રહેવાનો છે, પ્યોર જોર્જેટ બેઝ ફેબ્રિકનો છે અને દુપટ્ટો તમે જોઈ શકો છો કે કેટલો સરસ છે. વચ્ચે જે છે ને તમને એક સરસ મજાનો સાથીઓ પણ જોવા મળશે અને સાથે સાથે એના ઉપર સ્ટોન વર્ક પણ કર્યું છે જે બહુ જ વધારે સરસ લાગે છે. અને એકવાર ઝૂમિંગ પર હું તમને આની લેસ બતાવવા માંગુ છું. આ જુઓ, તમને લેસ ઉપર દેખાય છે ને, આ જુઓ, સૌભાગ્યવતી ભવનું અહીંયા કઈ સ્લોગન લખ્યું છે જે બહુ જ વધારે સારું લાગે છે. તો આ ટાઈપના દુપટ્ટા લગ્નના અંદર બહુ જ વધારે ચાલશે અને લગ્નના અંદર આ ટાઈપના પણ દુપટ્ટા બહુ જ વધારે ચાલતા હોય છે. જે તમે જોઈ શકો છો કે અહીંયા તમને આખું એક બ્રોચ આપ્યું છે. આ પણ હું તમને એક આખો દુપટ્ટો કાઢીને બતાવું મિત્રો, તો તમને વધારે ખ્યાલ આવશે. તો આ ટાઈપના દુપટ્ટા પણ બહુ જ વધારે ચાલતા હોય છે પૂજાના અંદર, લગ્નના અંદર. અને દુપટ્ટાના લુકની વાત કરું તો આ દુપટ્ટો કંઈક આ ટાઈપનો દેખાશે. આ જો સરસ મજાના બ્રોચ સાથે આખો દુપટ્ટા આવ્યો છે. કેટલું સરસ આનો લુક લાગે છે કે એમ જ લાગે છે કે હું સાડી વેર કરી છે અને સાડીના ઉપર બ્રોચ છે, એ ટાઈપનો આ દુપટ્ટો આવશે. અને અંદર તમને અલગ અલગ ટાઈપના બુટ્ટા પેટર્ન પણ જોવા મળી જશે. અને કોણ કહે છે કે લગ્ન સિઝનના અંદર દુપટ્ટા નહીં ચાલે? મિત્રો, જે કહેતું હોય ને એને આ વીડિયો તમે બતાવજો. લગ્ન સિઝનના અંદર બધું ચાલતું હોય છે, ખાલી તમારા ઉપર છે કે તમે એને કઈ રીતે સેલ કરો છો, રાઈટ? અને જો તમને પ્રોપરલી એક પદ્ધતિ, એક વસ્તુ કહીએ ને, એક પ્રોસેસ તમને શીખવી હોય કે સેલિંગ કઈ રીતે કરવું, તો જરૂરથી એકવાર મુલાકાત લેજો અજમેરા ફેશનની. અધરવાઇઝ તમે ખાલી એક Call કરશો ને તો પણ તમને બધી ઇન્ફોર્મેશન આપવામાં આવતી હોય છે કે કઈ રીતે વસ્તુઓ સેલ કરવી, કઈ રીતે વસ્તુઓ પરચેસ કરવી, બધું અહીંયા તમને એ ટુ ઝેડ લગીની બિઝનેસ રિલેટેડ માહિતી મળી જશે. તો વિઝિટ કરવાનું ન ભૂલતા અને આ ટાઈપના વિડીયોઝ માટે કરી દો આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ. બેલ આઇકન છે તેને પણ પ્રેસ કરવાનું ન ભૂલતા, જેથી તમને આ ટાઈપના વિડીયોની નોટિફિકેશન પહેલા મળશે. ધન્યવાદ, જય શ્રી કૃષ્ણ.